નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, ધોરણ દસ એટલે કે બોર્ડનું વર્ષ અને બોર્ડના વર્ષમાં તમારી પ્રથમ સત્રની પરીક્ષા ટૂંક સમયની અંદર જ આવી રહી છે. તો આજે બોર્ડની પરીક્ષા છે તેના માટે આ pratham pariksha છે તે પણ તમારી ખૂબ જ અગત્યની હોય છે, કારણ કે આ પ્રથમ પરીક્ષાના જે ગુણ હોય છે તેમાંથી થોડાક ગુણ કન્વર્ટ કરીને બોર્ડની પરીક્ષામાં ઉમેરવામાં આવે છે. તો આ બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા પહેલા આપણે આ પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે હું તમારા માટે લઈને આવેલો છું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને તેનું આપણે આજે કરવાના છીએ સોલ્યુશન. તો વિદ્યાર્થીઓ તૈયાર થઈ જજો, આમાંથી ઘણા એવા પ્રશ્નો હશે કે જે તમારી પરીક્ષાની અંદર આવી શકે છે. તો શરૂઆત કરીએ આજના આપણા ધોરણ દસ ના સામાજિક વિજ્ઞાન વિષયના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, એની અંદર વિભાગ એ તેનો પ્રશ્ન એ એટલે કે જોડકા. તો શરૂઆત કરીએ આજના આ સોલ્યુશનની. વિદ્યાર્થી મિત્રો, આ આપણી ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તમારા માટે હંમેશા માટે કંઈક ને કંઈક નવા સોલ્યુશન, નવા વિડીયો લઈને હાજર થતી જ હોય છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરાવી દેજો. તો શરૂઆત કરીએ આજનો આપણો આ જે વિડીયો છે તેની અંદર પેલો પ્રશ્ન કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન ક્રમાંક એક થી ચોવીસ છે અને પ્રત્યેકનો એક ગુણ છે. એટલે કે આ જે સેક્શન એ છે તેને આપણે હેતુલક્ષી પ્રશ્નો તરીકે પણ ઓળખી શકીએ છીએ. હેતુલક્ષી પ્રશ્ન જે કેટલા ગુણનો હોય છે? ટોટલ ચોવીસ ગુણનો હોય છે. તો આ ચોવીસ ગુણના જે પ્રશ્ન છે એમાંથી તમારા પહેલા એક થી પાંચ છે તે જોડકા સ્વરૂપે આવે છે. કયા સ્વરૂપે આવે છે? જોડકા સ્વરૂપે આવે છે. તો આ જોડકા આપણે જોઈએ. તો એમાં જોઈએ પેલું કે તરાઈના જંગલો ક્યાં આવેલા છે? તો તરાઈના જે જંગલો છે તે હિમાલયમાં આવેલા છે. ક્યાં આવેલા છે? હિમાલયમાં. અને બીજું છે કે મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ પરના શિલ્પ કયા કયા હતા? પેલા ચેપ્ટરમાંથી પૂછાયેલ કે મૌર્ય યુગની જે ઊંધા કમળની જે આકૃતિ છે તેના શિલ્પ ઉપર સિંહ અને વૃષભ, સિંહ અને વૃષભ, વૃષભ એટલે કે બળદ કંડારાયેલા છે. તો જોઈ લે આપણો જવાબ, પહેલામાં બી અને બીજામાં સી. ત્યારબાદ આગળ વધીએ. વિદ્યાર્થીઓ, તમારી આજે પરીક્ષાની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા જે આ પુસ્તક બનાવવામાં આવેલું છે, અસાઇનમેન્ટ બનાવવામાં આવેલું છે, તેને તમે ઘર બેઠા વસાવી શકો છો, ઘર બેઠા મંગાવી શકો છો. એના માટે તમારે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર પર ખાલી એકવાર મેસેજ કરી દેવાનો છે, અથવા તો તમે તમારી જાતે પણ તેને મંગાવી શકો છો. એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જોઈએ આપણો આગળનો પ્રશ્ન બીજો, કે ભવનાથનો મેળો છે તે ક્યાં ભરાય છે? તો ભવનાથનો મેળો છે તે જુનાગઢમાં ભરાય છે અને વૌઠાનો મેળો છે તે સુરેન્દ્રનગરની અંદર ભરાય છે. ભવનાથનો મેળો ક્યારે ભરાય છે? તો કે મહાવદ, ક્યારે? મહાવદ નવમથી નવમથી બાર સુધીમાં ભરાય છે. કયો મેળો? તો કે ભવનાથનો મેળો. ત્યારબાદ વૌઠાનો મેળો છે તે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. ક્યારે ભરાય છે? કાર્તિકી પૂર્ણિમા, એટલે કે કાર્તક મહિનાની સુદ તિથિમાં પૂનમના દિવસે ભરાય છે. અને અહીંયા આપણને આપેલું છે આહવા. તો આ જે આહવા છે તેની અંદર જે મેળો ભરાય છે તેને કહેવામાં આવે છે ડાંગ દરબાર. શું કહેવામાં આવે છે? ડાંગ દરબાર. અને ડાંગ દરબાર ક્યારે ભરાય છે? તો કે ડાંગ દરબાર જે છે તે ફાગણ સુદ ફાગણ સુદ પૂનમના દિવસે ભરાય છે. ફાગણ સુદ પૂનમના દિવસે ડાંગ દરબાર ભરાય છે. તો જોઈ લે આપણો જવાબ કે ભવનાથનો મેળો છે તે જુનાગઢમાં, વૌઠાનો મેળો છે તે સુરેન્દ્રનગરમાં. આગળ પ્રકરણ બે માંથી જોઈએ કે જરીકામ. જો જરીકામ માટે આપણું સુરત શહેર છે ગુજરાતનું તે પ્રખ્યાત છે અને જડતરકામ માટે રાજસ્થાનનું બિકાનેર શહેર છે તે પ્રખ્યાત છે. અને અહીંયા આપણને આપેલું છે ખંભાત. તો ખંભાત શેના માટે પ્રખ્યાત છે? તો ખંભાત જે છે તે અકીક કામ માટે પ્રખ્યાત છે. કયા કામ માટે? અકીક કામ માટે પ્રખ્યાત છે. ખંભાત અકીક કામ માટે પ્રખ્યાત છે, યાદ રાખજો. આગળ બીજું જોઈએ, ભરતનાટ્યમ કયા રાજ્યનું નૃત્ય છે? તો તેનો જવાબ આવશે ભરતનાટ્યમ તમિલનાડુ. અને કુચીપુડી છે તે કુચીપુડી આંધ્રપ્રદેશનું નૃત્ય છે. અને કેરળનું નૃત્ય આવશે કથકલી. કેરળનું પ્રખ્યાત નૃત્ય કયું છે? કથકલી. વિદ્યાર્થીઓ, આજે પ્રશ્નો જે જવાબ નથી આપેલા એના જવાબ પણ હું તમને કહેતો જાઉં છું, કારણ કે પરીક્ષાની અંદર જો હેતુલક્ષીમાં આ પ્રશ્ન પૂછાય તો તમને યાદ રહી જાય એટલા માટે. ચાલો આગળનો સવાલ જોઈએ આગળનો પ્રશ્ન પ્રકરણ નંબર ત્રણ માંથી કે બૃહદેશ્વરનું મંદિર છે તે પ્રાચીન ભારતનું એક અજોડ મંદિર છે અને જગત મંદિર એટલે કે દ્વારકાધીશ મંદિર છે તે દ્વારકાની અંદર આવેલું છે. તો જોઈએ, બૃહદેશ્વરનું મંદિર પ્રાચીન ભારતનું અજોડ મંદિર અને જગત મંદિર દ્વારકામાં આવેલું છે. અને આ જે ગોપુરમ છે તે શું છે? તો કે ગોપુરમ જે છે તે દક્ષિણ ભારતના મંદિરનું પ્રવેશ દ્વાર છે. શું છે? દક્ષિણ ભારતમાં મંદિરના પ્રવેશ દ્વારને શું કહેવામાં આવે છે? પ્રવેશ દ્વાર, એને ગોપુરમ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો સવાલ, રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો કે રુદ્ર મહાલય છે તે સિદ્ધપુરની અંદર આવેલો છે અને કીર્તિ તોરણ છે તે વડનગરની અંદર આવેલું છે. પાટણમાં આવેલી છે રાણીની વાવ. કઈ વાવ આવેલી છે? રાણીની વાવ આવેલી છે. ત્યારબાદ પ્રકરણ નંબર ચાર માંથી આપણે પ્રશ્ન જોઈએ, કાલિદાસ રચિત કૃતિ કઈ છે? તો આવશે અભિજ્ઞાન શાકુંતલમ. કાલિદાસ દ્વારા કઈ કૃતિની રચના કરવામાં આવી છે? તો કે અભિજ્ઞાન શાકુંતલમ. અને ભવભૂતિ દ્વારા, તો કે ભવભૂતિ દ્વારા રચવામાં આવેલી કૃતિ છે તે કે ઉત્તર રામચરિત્ર. અને મુદ્રા રાક્ષસ છે, આગળ જોઈએ કે મુદ્રા રાક્ષસ છે તે કોના દ્વારા રચવામાં આવ્યું છે? તો કે વિશાખા દત્ત દ્વારા. કોના દ્વારા? વિશાખા દત્ત. આગળ જોઈએ આગળનો પ્રશ્ન, બીજો સવાલ, કવિ ચંદબરદાય તેણે લખેલો ગ્રંથ કયો છે મધ્યકાળ દરમિયાન? તો જવાબ આવશે પૃથ્વીરાજ રાસો, જેમાં પૃથ્વીરાજ ચૌહાણના જે વીરતાભર્યા પ્રસંગો છે તેમાં આલેખવામાં આવેલા છે. કવિ પોન્ના દ્વારા જે રચવામાં આવેલી કૃતિ છે તે છે શાંતિ પુરાણ. કઈ છે? શાંતિ પુરાણ. અને અજીતનાથ છે તે કોના દ્વારા રચવામાં આવ્યું છે? તો કે અજીતનાથ છે તે રન્ના દ્વારા રચવામાં આવેલો ગ્રંથ છે. આગળ જોઈએ, આગળ પ્રશ્ન નંબર પાંચ, પ્રયોગાત્મક વિજ્ઞાન તેને શું કહેવાય છે? તો કે તેને કહેવાય છે રસાયણ શાસ્ત્ર. અને સૌથી પ્રાચીન જે શાસ્ત્ર છે તે છે આપણું ખગોળ શાસ્ત્ર. જોઈ લઈએ આપણા જવાબ કે રસાયણ શાસ્ત્ર અને ખગોળ શાસ્ત્ર. અને જે વાસ્તુશાસ્ત્ર છે તે જ્યોતિષ શાસ્ત્ર સાથે સંકળાયેલું છે. કયા શાસ્ત્ર સાથે? જ્યોતિષ શાસ્ત્ર સાથે સંકળાયેલું છે. આગળ જોઈએ આગળનો પ્રશ્ન કે બ્રાભ્રવ્ય પંચાલ છે તે તેને શેની શોધ કરી હતી અથવા તો તે કયા ક્ષેત્રની અંદર હતા? તો તેનો જવાબ આવશે પ્રજનન શાસ્ત્ર. અને વાત્સ્યાયન છે તે કામસૂત્ર સાથે જોડાયેલા હતા. અને યોગ શાસ્ત્ર સાથે જોડાયેલા વ્યક્તિ કોણ છે? તો કે તેનો જવાબ આવશે મહર્ષિ પતંજલિ. કોણ આવશે? મહર્ષિ પતંજલિ. આ મહર્ષિ પતંજલિ છે તે યોગશાસ્ત્ર સાથે જોડાયેલા હતા. ઓક્સિજન, નાઇટ્રોજન, પ્રકરણ નંબર આઠ ની વાત કરીએ તો ઓક્સિજન અને નાઇટ્રોજન છે તે સર્વસુલભ સંસાધન છે, સામાન્ય રીતે બધી જ જગ્યાએ પ્રાપ્ત હોય. ક્રાયોલાઇટ ખનિજ છે તે એકલ સંસાધન છે, કારણ કે વિશ્વમાં એક જ સ્થળેથી તે મળે છે. અને આપણું વધુ વિરલ સંસાધન, તો વિરલ સંસાધનની અંદર કોણ આવશે? તો કે ખનિજ કોલસો અને પેટ્રોલિયમ છે. કયું છે? પેટ્રોલિયમ. તેનો સમાવેશ શેમાં થાય છે? તો કે વિરલ સંસાધનની અંદર થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ. કાંપની જમીન ક્યાં આવેલી છે? કાંપની જમીન સૌથી વધારે ભારતની અંદર ઉત્તર ભારતના મેદાનમાં આવેલી છે અને રાતી અથવા તો લાલ જમીન છે તે દક્ષિણના દ્વીપકલ્પમાં આવેલી છે. જોઈએ જવાબ આપણો. Okay, ready. તમારે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ જણાવવાનું છે, કોમેન્ટમાં જણાવવાનું છે કે હિમાલયના તરાઈના ક્ષેત્રમાં કયા પ્રકારની જમીન આવેલી છે. આગળ જોઈએ હિમદીપડો. હિમદીપડો છે તે હિમાલયમાં ઊંચાઈ ઉપર જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? હિમાલયની ઊંચાઈ ઉપર. અને હિમાલયના જે શીતવનો છે તેની અંદર આપણને જોવા મળે છે લાલ પાંડા. તો રાજસ્થાનમાં શું જોવા મળે છે? તો કે રાજસ્થાન છે તેની અંદર આવેલું કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન. કયું? કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન. આ કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન છે તેની અંદર યાયાવર પક્ષીઓ આવે છે. કયા પક્ષીઓ આવે છે? યાયાવર પક્ષીઓ આવે છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નવ નો બીજો સવાલ કે વાઘ પરિયોજના, વાઘ પરિયોજના માટે આપણા ભારત દેશની અંદર ટોટલ ચુમ્માલીસ ક્ષેત્રો ફાળવવામાં આવેલા છે. અને રાઇનો વિઝન, તો રાઇનો વિઝન છે, રાઇનો એટલે થાય ગેંડા, એટલે કે તેનો જવાબ આવશે ગેંડા પરિયોજના. તો જવાબ આવશે આપણો ગેંડા પરિયોજના. અને બે હજાર વીસ અંતર્ગત રાઇનો વિઝનમાં ગેંડાઓની સંખ્યા લગભગ ત્રણ હજાર સુધી લઈ જવાનો પ્રોજેક્ટ હતો. કેટલો હતો? બે ત્રણ હજાર સુધી લઈ જવાનો. આગળ સઘન ખેતી. સઘન ખેતીને બીજા કયા નામે ઓળખવામાં આવે? તો કે સઘન ખેતી છે તેને આપણે વ્યાપારી ખેતીના નામે ઓળખીએ છીએ. સજીવ ખેતીને આપણે જૈવિક ખેતી તરીકે ઓળખીએ છીએ. ઝૂમ ખેતી એટલે આપણી થાય સ્થળાંતરિત ખેતી. કઈ ખેતી? સ્થળાંતરિત.
ખેતી, એને આપણે ઝૂમ ખેતી તરીકે પણ ઓળખીએ છીએ. આગળ ઉષ્ણકટિબંધીય પાક કયો છે? તો કે ઉષ્ણકટિબંધીય પાક છે તે ડાંગર છે અને સમશીતોષ્ણકટિબંધીય પાક એટલે ઘઉંનો પાક. અને આ જે બાજરી છે તે શ્રમજીવીઓનો પાક છે. કોનો છે? શ્રમજીવીઓનો પાક છે બાજરી. આગળ જોઈએ, ભાખડા નંગલ યોજના છે તે સતલુજ નદી ઉપર બનાવવામાં આવેલું છે અને હીરાકુડ યોજના છે તે મહાનદી ઉપર બનાવવામાં આવેલું છે. અને કૃષ્ણા નદી ઉપર જે બનાવવામાં આવ્યો છે તે છે નાગાર્જુન સાગર યોજના. નાગાર્જુન સાગર યોજના છે તે બંધ કઈ નદી ઉપર? તો કે કૃષ્ણા નદી ઉપર. હજી એક વાત કે આ ભાખડા નંગલ યોજના છે સતલુજ નદી ઉપર બનાવવામાં આવ્યું છે, તેના લાભાન્વિત રાજ્યો છે પંજાબ, રાજસ્થાન અને હરિયાણા. મહાનદી ઉપર જે હીરાકુડ યોજના બનાવવામાં આવ્યું છે તેના લાભાન્વિત રાજ્ય છે ઓડિશા. અને કૃષ્ણા નદી ઉપર જે આ નાગાર્જુન સાગર બંધ બાંધવામાં આવ્યો છે તેના લાભાન્વિત રાજ્ય છે આંધ્રપ્રદેશ અને તેલંગાણા. આ બંને રાજ્ય છે તે તેના લાભાન્વિત રાજ્યો છે. જોઈ લે આપણે જવાબ. Okay, ready. આગળ છે કોસી. કોસી નદી છે તે ક્યાંથી પસાર થાય છે? તો કે કોસી નદી છે તે બિહારમાંથી પસાર થાય છે. પછી બીજું છે નર્મદા ખીણ યોજના અથવા તો નર્મદા નદી ક્યાં આવેલી છે? ગુજરાતમાં આવેલી છે. પંજાબની અંદર પાંચ નદીઓનો સમૂહ છે, ખાસ કરીને સતલુજ નદી અહીંયા જવાબ આવે. કઈ નદી આવશે? સતલુજ. આગળ જોઈએ, મોટા પાયાના ઉદ્યોગો કોને કહેવાય? તો કે મોટા પાયાના ઉદ્યોગો છે તેમાં આવશે માધ્યમિક ક્ષેત્ર અને શિક્ષણ, આરોગ્ય અને બેન્કિંગ છે એ બધી વસ્તુ આવે સેવા ક્ષેત્રની અંદર. તો પ્રાથમિક ક્ષેત્રની અંદર શું આવે? તો કે ખેતી સાથે સંકળાયેલા. કોની સાથે સંકળાયેલા? ખેતી સાથે સંકળાયેલી જે બાબતો છે. કઈ બાબતો? ખેતી સાથે સંકળાયેલી બાબતો. ખેતીની સાથે સાથે બીજી જે જે વસ્તુઓ થઈ શકે તે પ્રાથમિક ક્ષેત્રની અંદર આવે. ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ પશુપાલન, મત્સ્ય ઉછેર, મરઘા બતકા ઉછેર, ખનન કામ એટલે કે ખોદકામ જેવા બાબતો છે તે પ્રાથમિક ક્ષેત્રની અંદર આવે. આગળનો પ્રશ્ન જોઈએ કે બજાર પદ્ધતિ. તો બજાર પદ્ધતિ છે તેને મૂડીવાદી પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને મિશ્ર અર્થતંત્ર છે તેને નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ સોળમું ચેપ્ટર, ઇજારાશાહીને વેગ મળ્યો. કોના કારણે મળ્યો ઇજારાશાહીને વેગ? તો કે ખાનગીકરણના કારણે મળ્યો. અને વિદેશી મૂડી રોકાણકારોને પ્રોત્સાહન શેનાથી મળ્યું? તો કે વૈશ્વિકીકરણથી મળ્યું. આગળ જોઈએ, પ્રથમ પૃથ્વી પરિષદ ક્યારે ભરાઈ હતી? તો કે ઈસવીસન ઓગણીસો ને બોતેર ની અંદર પ્રથમ પૃથ્વી પરિષદ ભરાઈ હતી. અને ઈસવીસન ઓગણીસો બોતેર ની અંદર કયા દેશના કયા ક્ષેત્રની અંદર અથવા તો કયા વિસ્તારમાં આ પૃથ્વી પ્રથમ પૃથ્વી પરિષદ ભરાણી હતી એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે વિદ્યાર્થીઓ. અને વાયુ વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો છે એ ભારત દેશે ઓગણીસો ને એક્યાસી માં પસાર કર્યો હતો. તો જોઈ લે આપણા જવાબ. પછી આગળનો જવાબ જોઈએ, આગળનો પ્રશ્ન જોઈએ, સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? સૌથી વધારે ગરીબી ધરાવતું રાજ્ય છે છત્તીસગઢ. કયું છે સૌથી વધારે ગરીબી રાજ્ય ધરાવતું રાજ્ય? છત્તીસગઢ. જોઈ લઈએ જવાબ. ઓકે, સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય આપણું ગોવા રાજ્ય. અને ગુજરાત છે તો ગુજરાતમાં ગરીબીનો દર કેટલો છે? તો કે સોળ પોઈન્ટ ત્રેસઠ ટકા લોકો છે ગુજરાતની અંદર ગરીબો છે. આગળ જોઈએ, ભારતમાં બેરોજગારીનું કારણ શું છે? ભારતની અંદર લોકો બેરોજગાર છે એની પાછળનું મેઇન રીઝન શું છે? તો કે વસ્તી વધારો છે. શું છે? વસ્તી વધારાને કારણે ભારતમાં ઘણા બધા લોકો છે તે બેરોજગાર છે. અને ગરીબીનું મુખ્ય કારણ શું છે? ગરીબ લોકો ગરીબ છે એની પાછળનું મુખ્ય કારણ શું છે? તો કે જવાબ જવાબ આવશે બેરોજગારી. શું આવશે? બેરોજગારી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ દસ નું વિભાગ એ એટલે કે સેક્શન એ નો જોડકા વાળો પ્રશ્ન, એટલે કે સૌથી પહેલો પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિભાગના સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તેઓ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. તો વિદ્યાર્થીઓ, રાહ કોની જોઈ રહ્યા છો? ફટાફટ આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમારા બીજા મિત્રોને પણ જોડી દેજો, જેથી કરીને તેઓ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને હા, તમારી જે બોર્ડની પરીક્ષા જેમ જેમ નજીક આવતી જશે તેમ તમારી માટે આ ચેનલની અંદર ઘણી બધી વસ્તુઓ ઉપલબ્ધ થવાની છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ ચેનલ સાથે જોડી દેજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.